ભાવનગરની મહુવા યાર્ડના ચેરમેનની કેન્દ્ર સરકારને રજૂઆત. ટેકાના ભાવે કપાસની ખરીદીની મર્યાદા વધારવા માંગણી. બાર મણની જગ્યાએ બાવીસ મણ કપાસની મર્યાદા રાખવા માંગ કરી છે. રજિસ્ટ્રેશનની મુદત પણ વધારી છવ્વીસ જાન્યુઆરી કરવા માંગ. સીસીઆઈએ ટેકાના ભાવે કપાસની ખરીદીની કરી છે જાહેરાત. માત્ર બાર મણની મર્યાદા અયોગ્ય હોવાથી ચેરમેનની રજૂઆત.
સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે પત્ર દ્વારા કે બોટાદ જિલ્લાની અંદર વીઘે સત્તર મણ લેવાય છે, જામનગર જિલ્લાની અંદર વીઘે બાવીસ મણ લેવાય છે, તો ભાવનગર જિલ્લાની અંદર પણ થોડો ઘણો વધારો થાય તો ખેડૂતોને ખુલ્લી માર્કેટમાં ન વેચવું પડે અને સારા જે આ સરકારના સોળસો ને બાર રૂપિયા ભાવ આવે છે તો એમાં એનો સમાવેશ થઈ જાય. અને જે રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર છે, તો એમાં પણ પાંચ દસ દિવસનો વધારો થાય તો કોઈ ખેડૂત બાકી ન રહી જાય એવી સરકારશ્રીને રજૂઆત કરેલી છે. તો એ સરકારશ્રી રજૂઆતને ધ્યાનમાં લે એવી મારો આગ્રહ છે.